હું રમણીકભાઈ કોટડીયા યુટ્યુબમાં બહુ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું કે જ્યારે તમારી સાકરીયાની કોલમમાં કોઈ નોંધ ઘટતી હોય તો આવી ઘટતી નોંધ તમે શોધશો કઈ રીતે? નકામી નોંધ તો તમે વાંચી લો કે આ નકામી છે, કાઢી નાખો. ખેતરનું નામ સુધારવું છે તો સરળ છે, કે પણ વાંચ્યું પણ તમે કરી લેશો, પણ ઘટતી નોંધ કેવી રીતે સુધારશો, ગોતશો? પહેલા તો ગોતવી પડશે. સુધારો દેવાની અરજી પહેલા તો આપણે ગોતવી પડશે ને. લગ્ન કરવા તા પહેલા હગાઈ તો કરવી જોઈએ ને, નકર થાય કોની હારે? તો હવે નોંધો ગોતવાની બહુ સરળ અને ટૂંકી માહિતી એ આપું કે એની રોડમાં જાઓ, જૂના સ્કેન કરેલા સાત નંબર છ નંબરમાં જાઓ, સોરી સાત નંબરમાં જાઓ, જૂના સ્કેન કરેલા સાત નંબરમાં જાઓ, જૂના થોક બધા ડાઉનલોડ કરો. બધા ડાઉનલોડ કરીને ઓલા ચકડા જેટલા મારેલા છે ને નામની ઉપર, એ નોંધ નંબરના છે. એમાં એક નંબર ખોટો હશે, એ ખાતા નંબરનો ભેગો ભેળવી દીધેલો હશે. જૂનામાં ક્યાંક પેન્સિલથી લખેલો હશે, કોઈ લાલ કલરથી લખેલો હશે, આવું બધું તો બ્લેક એન્ડ વ્હાઇટમાં કાંઈ દેખાશે નહીં. એટલે એ બધા નંબર લઈ લ્યો, જેટલા નંબર મળે એટલા ઉતારી લ્યો. બીજો થોક ખોલો અને સિક્વન્સમાં ગોઠવો. તમને મળ્યો પાસઠ, એકસો સિત્તેર, બસો ચાલીસ, પાંચસો ચાલીસ, આમ નંબર મળ્યા તમને. બીજો થોક ખોલો, એમાં આટલા નંબર રિપીટ છે નથી લખવા, જે નવો નંબર આવ્યો એની અંદર ટપકાવો વચારે, જ્યાં નવો આવ્યો ને સિક્વન્સમાં ત્યાં ટપકાવો. બીજો થોક ખોલો, બધાય થોક ખોલતા જવા, બધા નંબર તમારા નથી, તમારા બાપ દાદાના બધા એક સર્વે નંબરના પૈકી પૈડા હોય એના છે, પણ તમારી પાસે નોંધ તો આવી ગઈ ને. હવે આટલી નોંધ સ્કેન કરેલા છ નંબરમાં બે જાઓ, એમાંથી કાઢો, હવે વાંચો તમારી કઈ નોંધ છે. એમાં ચાઈની લાગી ગઈ કે તમારી આ નોંધ છે એ તમને મળી ગઈ, એટલે એક આ રીતે મળે. હવે એમાંય નથી ને એક નોંધ ઘટે છે તોય બહુ સરળ છે, થોડીક મંજિલ કાપવાની છે. પેલા સાયકલ લઈને હાલવાનું કીધું, હવે થોડુંક હાલીને હાલવાનું છે, બરોબર? રસ્તો તો કપાશે જ, મંજિલ તો આવશે જ. તમારી એક નોંધ બસો ચાલીસ નંબરની છે, ત્યાર પછીની નોંધ જે છે સાતસો ને આઠ નંબરની છે. જે કડી ઘટે છે આ વચ્ચે જ ઘટે છે ને. આગલી નોંધ તમારી પાસે છે, વારસાઈ દાખલ ત્યારે હકમીની નોંધ નથી, વિભાજનની નોંધ આવી. વચલી નોંધ જેટલી રહી એટલી બધીને સ્કેન કરેલા છ નંબરમાં જાઓ, બસો ચાલીસ પછી બસો એકતાલીસ નાખો, પછી બસો બેતાલીસ, ક્રમશઃ હાલ્યું જવાનું છે. કેપ્ચા નાખો, સ્ક્રીનશોટ પાડો, બધી કાઢી લ્યો. પછી એમાંથી વાંચો, ગોતો તમારા સર્વે નંબરની કઈ છે, તમારી રિલેટેડ નોંધ મળી ગઈ. હવે જો તમારું આ ગાબડું મોટું હશે, બસો ચાલીસ પછી સીધી તમારે છસો સાઠ લાગુ પડતી હશે, તો તમારે બધી તપાસવી પડશે. અગાઉ હું તો વારંવાર ફેરફાર ન થતા, તો તમારે એટલી તપાસી લ્યો. આ તમારે જ કરવું પડશે. કોઈક એડવોકેટને દ્યો, આજ બેઠા બે એડવોકેટ, એને કયો કે ટેરવા ગઈ તું તો ગહે ન કરે. આ તલાટી રહ્યા, તલાટી માં ગયો કે આઠ નંબરનું કાઢ ફોર્મ, તો મહેનત કર્યા વગરનું કાંઈ મળતું નથી, એ એમનેમ કાઢશે નહીં. માતાજીને પ્રસન્ન કરવા તો નિવેદ બિવેદ ધરવા પડશે, તો નિવેદ હું કામ ધરવા? ગોતતા શીખવાડી તું. નવરા બેઠા બેઠા આપણે યુટ્યુબના કેટલાય વિડીયો નકામા જોઈ છે, એની જગ્યાએ ઘણું સારું જાણવા મળશે. આમાંથી નોંધ, બીજાની નોંધો કાઢશો ને તો એમાંથી જાણવા મળશે. એમાં તમારી નોંધ ગોતી લ્યો, બસ મળી ગયું તમારું. આ બે જ રીતે મળે, ત્રીજી એક રીતે મળે નહીં. હવે રીત મેં તમને શીખવાડી દીધી.